નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. 22 એટલે કે 22 જુલાઈએ ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી છે સુનાવણી થવા જઈ રહી છે. શું ચૈતરભાઈ વસાવા સાહેબ હવે બહાર આવશે કે પછી ત્યાં પણ જામીન અરજી મંજૂર ના થાય કે પછી થશે એ ચર્ચા આપણે કરીશું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની બે વખત જે જામીન અરજી છે મંજૂર ના કરવામાં આવી, પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટમાં જે જામીન અરજી છે મૂકવામાં આવી છે અને સાથે સાથે 22 એટલે કે 22 જુલાઈના રોજ એમની જે જામીન અરજીની જે સુનાવણી છે થવાની છે. તો શું હવે ચૈતરભાઈ વસાવા એમને સજા થશે કે પછી જામીન મળી જશે, એના પર મોટા જે સવાલ થઈ રહ્યા છે. અને સાથે સાથે 24 તારીખે એટલે કે 24 જુલાઈ 2025ના રોજ ડેડિયાપાડા ખાતે એક આદિવાસી મહાસંમેલન પણ એક આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અગર તો ચૈતરભાઈ વસાવા સાહેબ 22 તારીખે બહાર આવી જશે તો 24 તારીખે ગુજરાતના તમામ આમ આદમી પાર્ટીના નેતા અને સાથે સાથે દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી, આ બંને નેતા ત્યાં પણ આવવાના એવી વાત આપણને જવા મળી રહી છે. હવે મિત્રો, આપણને જવા એ રહ્યું છે કે 22 જુલાઈના રોજ ચૈતરભાઈ વસાવા સાહેબની જે જામીન અરજી છે મંજૂર થવા જઈ રહી છે. તો હાલથી જ બધા લોકો જે તૈયારી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો દરેક તાલુકા તાલુકા અને જિલ્લે જિલ્લે આવેદનપત્રો આપી રહ્યા છે. સાથે સાથે માનગઢ ખાતે પણ ચૈતરભાઈ વસાવા સાહેબનો જે અવાજ છે ગુંજી ઉઠ્યો હતો અને સાથે સાથે હાલી જો 22 જુલાઈ એટલે કે પરમ દિવસે જે આપણને જે ચુકાદો છે મળવાનો છે એના પર હવે આપણે રાહ જોવાની છે. અને 22 જુલાઈ શું ચુકાદો આવશે એ પૂરી પૂરી ડિટેલ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે લગાતાર જે પણ અપડેટ આવી રહી છે એ તાત્કાલિક તમારા સુધી હું શેર કરી દેતો હોય છે. તો હું આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ સરસ મજાના એક વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.